માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો આજનો બ્લોગ છે ને આપણે સીધો આવીને સ્ટાર્ટ કર્યો હોય પીર બાપાના મંદિરે. જો અટાણ આવ્યા હે એમ નિવેદ જુવારવા. અટાણ હે ને જો વરસાદ એવો એકદમ ચાલુ થઈ ગયો હે ને અટાણ સાક્ષી સાક્ષી મમ્મી ને અમે બધા આવ્યા હે નિવેદ જુવારવા પીર બાપા. પણ હે ને અટાણ વરસાદ આવવા માંડ્યો હે બહુ જ. આજે હે મારો બર્થડે હે એક આઠ, એટલે કે આઠમા મહિનાની પહેલી તારીખે મારો બર્થડે હે. તો આપણે બર્થડે ની ઉજવણી આવી જ આવી જાય. પીર બાપા આવ્યા ને હું તો અહીં બહુ ઉજવણીનું હોય નહીં, ચોકલેટ બોકલેટ બધાને દઈ દીધી હે ઘેરે. અને એમ કે હાલો આજ છે ને નિવેદ જુવારવાના હે ને, એમ કે પીર બાપા જાય નિવેદ જુવારતા આવી.
કૃષ્ણ.
તે બોલ જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી. તો કેમ છે બધા મજામાં ને?
બધા મજામાં
હા, અને આજ કેમ પીર બાપા આવ્યા?
આયા પીરબાપાઈ આવ્યા.
જરાક આમ ઊંચે અવાજે બોલ.
અને પીરબાપાઈ આવ્યા.
હમ કુઈગાન જો એવો એવો વરસાદ અટાણ ચાલુ થઈ ગયો હે, વાવડો ને બધું અટાણ બહુ જ નું. નિવેદ જુવારમાં એટલે એને પાણી હે ને એ તળાવમાં જ ભરવાનું હોય ને. આમ નિવેદ જી કર્યા ને અહીં પાછળ તળાવ હે ને તો એ છલી ગયું ને તો એમાંથી ભરીને પછી ઘરે લઈ ગયા હતા પાણી. નિવેદ કર્યા ને પાછું જો અટાણ જુવારવું ને તો પાણી હે ને અહીંથી જ ભરવાનું આ તળાવમાંથી. આ પાણી ભરી લીધું હે, જો પાછા તળાવ હે ને એમાંથી ભરવાનું પાણી જુવારવાનું હોય ને એટલે.
પછી તું વાયટું મૂક દઈ તો હાલે.
પછી
<laughs> હમ અટાણ આવી ગયા અહીં કાકાની વાડી આવ્યા અહીં ગામથી. જો પીર બાપાએ નિવેદ જુવારી લીધા હતા ને પછી આમ કે હાલો હવે થોડાક એવા છાંટા ઝીણા ઝીણા પણ વાડીએ જરીક ચક્કર મારતા આવી. અહીં મારા કાકાનું નીનું છે જો ખેતરથી, એમ કે હાલો જઈને જોતા આવી. ગામથી થોડીક આ બાજુ છે હગાર્યું ને અમારું ગામ બે વચ્ચે રીએ આ ખેતર એ રીતનું. એમ તો જો આમાં અસલની એવી માંડવી છે, થોડા જાજુ એવું ખડે, પણ હવે એને વરસાદ એક જો વરાપ દે ને તો આમાં હાથીયું ને હાલે નેદવાની મજા આવે. પણ એમાં હે ને વરસાદ બંધ જ નથી થતો હવે તો થોડીક વાર ને થોડીક વાર રેડું આવી જાય, એટલે આમ હાથી હાલે એમ નથી અટાણે, તો ગારા હે પાણી ભર્યા. માંડવીને વાવી છે બીટી બત્રી છે, પણ આ મસ્તીની એવી, કેમ કે હેને ડબલ દાંતે વાવી અને હવે અટાણે એને એવી અસર થઈ ગઈ છે. જો અહીંયા બીટી બત્રી અને હેને ઓગણચાલીસ નંબરની માંડવી જે અમે વાવી ને એ જ અહીંયા વાવેલી છે અને ડબલ દાંતે છે અહીંયા. અને આમાં જો અસર થઈ ગઈ છે માંડવી, આમાં કંઈ વાંધો નથી. થોડુંક એવું ખડે પણ એ તો વરસાદ વરાપ દે એટલે હાથી હાલી જાય ને એકાદ વાર નીંદાઈ જાય, એટલે એ વાંધો નથી. આમાં માંડવી આજ નામી થઈ ગઈ છે જો. હવે તો એને થોડાક દીમાં પાટલા નહીં ભટકી જાય હવે હવે એટલા રહીએ. હોરી વરસાદ એવો ચાલુ થઈ ગયો, ક્યાં મારે વરસાદ પોર જ નથી દેતો, થોડીક વાર થોડીક વાર આવ્યા રાખે તો એમાં હાથ્યું કેમ માગવા નેદવું કેમ. પણ જો વરી પાછો જો હવે તો બહુ જ હવા માંડ્યો છે વરસાદ. હમ આમાં થાય ને આ પાછો મેં આવ્યો ને પાટલામાં ઉગાવો બીજું કે હેને ખાલી વિડીયોમાં એવી જરીક વધારે પીરી લાગે, પણ હેને પીરી નથી એવી બધી અસલ છે એમાં માંડવી, પણ ખબર નહીં પણ ફોનમાં વધારે જ એવી પીરી લાગે. પણ આમાં લીલી માંડવી છે, વાંધો નથી, આને બહુ પાણી નથી લાગ્યું એટલે. બાજુના ભાગમાં હે જો માંડવો હે, માંડવો માંડવી કરતાં સહેજ ઓલો લાગે, પણ બાકી માંડવી અસલ ઘાટી છે. માંડવામાં જરાક ડીમ લાગે માંડવામાં, બાકી માંડવીમાં અસલની એવી માંડવી થઈ. ત્રણ વેરાયટી ભેગી કરી જો, એક તો બીટી બત્રી, પછી ઓગણચાલીસ નંબરની ને ઓલી બાજુ માંડવો આવી જાય, એટલે થોડું થોડું એવું બધું વાવી દીધું. જી થાય એક લોઠું એકદમ વાવીને તો કંઈ ના થાય, કરતાં થોડું થોડું વાવી તો ગમે એક તો થાય ને.
કે હવે હે ને વરસાદ થોડોક એવો હે ને જાજો થાય હે, કેમ કે હવે માંડવી પછી હે ને પીરી પડવા માંડી. આમાં જ વાંધો નથી, પણ અમારે બહુ પીરી પડી ગઈ. લગભગ આમાં બધા વિડીયોમાં હું એક મારો એક શબ્દ તો હે કે અમારે માંડવી પીરી પડી ગઈ, પીરી પડી ગઈ, પણ એમાં વધારે પાણી લાગે. અહીંયા પીરી છે પણ એવી બધી પીરી નથી, જો હજી લીલી એટલે આમાં વાંધો નથી. આ હે ને ખેતર હે ને ભાગમાં દીધેલું છે, બધું ભાગમાં જ દીધેલું છે, એટલે એ વાંધો નથી. મજૂર બિચારા નેદા રાખીએ. હાથી વાલી જાય ને તો તો વાંધો નહીં આવતો, તો મજૂરને નેદું એટલું પડે, પણ અટાણે ગારો હાથી નથી. હજી તો એમ થાય દહક દી જો મેં ના આવે ને તો પછી હાલવું હોય તો હાલે, તો અટાણે આવો પાણી વૈયા જાય ને ગારા જ છે. ખડતા હે પણ હાથી હાલે ને તો મેળ પડે, કેમ કે હાથી ના હાલે ને તો આ નેદવાની મજા ના આવે, એવું ઝીણું ઝીણું ઝીણું. કેમ કે વરસાદ આવ્યા રાખે ને એટલે ઉગાવો બહુ ઊભો થઈ ગયો, ઉગાવો જ છે. પણ હાથી હાલી જાય ને તો તો વાંધો નહીં આવે. માંડવી એવી જો હારી એવી છે, વાંધો નથી. ભાઈ જાય ઓલા હે તો એને બધું પાકમાં દીધેલું મજૂરને નેદવાનું. ફટાફટ ઘેર અહીંયા જાય, નકર અવરી વરસાદ આવી જાય તો ઘેરે પૂગવું અઘરું લાગશે. કેમ કે એક તજા બધે ઘરેડામાં પાણી જ વૈયા જાય.